અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા તાલુકાના 5 પીએચસી અને 1 સીએચસી સેન્ટર ખાતે ત્રિદિવસીય રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત 10થી 19 વર્ષના કિશોર અને કિશોરીઓને પિયર એજ્યુકેટર તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં આરોગ્યને લગતી 6 જેટલી થીમ ઉપર તાલીમ આપવામાં આવી રહી છે. અંકલેશ્વર તાલુકામાં આ વર્ષે 20 બેચમાંથી 800 જેટલા પિયર એજ્યુકેટર તૈયાર કરવાના છે અને આ તાલીમ પામેલા પિયર એજ્યુકેટર અન્ય કિશોર અને કિશોરીઓને આરોગ્ય વિષયક માહિતી પૂરું પાડે તેવું તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
3 દિવસ તાલીમ આપવામાં આવે છે. આ તાલીમમાં ખાસ કરીને આ વર્ષે અંકલેશ્વર તાલુકાના 20 બેચમાં 800 જેટલા પિયર એજ્યુકેટરને કવર કરવાના છે અને તેમને તાલીમ આપવાની થાય છે. આ તાલીમના ભાગરૂપે તાલીમ લીધેલ પિયર એજ્યુકેટર બાદમાં 10થી 19 વર્ષના તમામ કિશોર અને કિશોરીઓ સાથે આરોગ્ય વિષયક વિષયો પર ચર્ચા કરશે.
हम यहाँ पर पीआर एजुकेटेड की ट्रेनिंग के लिए आए हुए हैं। हम यहाँ पर आने वाले समय में किशोर किशोरियों के अंदर जो भी विकास और वृद्धि हो रही है, उसकी जानकारी लेने के लिए आए हैं। उनके शरीर में जो भी विकास और वृद्धि हो रही है, इनको लेकर जिसके मन में जो सवाल पैदा होते हैं, उन सवालों का जवाब ढूंढने के लिए आए हैं।